નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 30 જૂન 2025. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે, જેમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડી ચૂક્યો છે. કારણ કે અત્યાર સુધીમાં મોટાભાગના વિસ્તારો કવર થયા છે, છતાં પણ હજુ કેટલાક વિસ્તારો એવા છે જ્યાં ઓછો વરસાદ હોય તો તે વિસ્તારોમાં પણ હજુ આવનારા નવા રાઉન્ડમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. તો અત્યારે હાલ ભારે પવન સાથે પણ વરસાદ પડી શકે છે. ગઈકાલે ગુજરાતના 176 જેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો, જેમાં 16 જેટલા તાલુકા એવા છે જેમાં 1 ઇંચ કે તેના કરતાં વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. જેમાં ખાસ કરીને સૌથી વધારે 3.5 ઇંચ જેટલો વરસાદ મહેસાણાના કડીની અંદર નોંધાઈ ગયો છે. તો ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. તો આ રીતે ગુજરાતની અંદર વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ગુજરાતના ખેડૂતોને આ વર્ષે સારા વરસાદથી એક બાજુ ફાયદો છે, તો બીજી બાજુ 15 દિવસથી વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ખેડૂતો અત્યારે નિંદામણ જેવા ખેતી કાર્યો, દવા જેવા કાર્યો કરી શકતા નથી, જેના કારણે કહી શકાય કે પાકની અંદર જે વૃદ્ધિ વિકાસ જોવા મળતો હોય તે મળતો નથી. તો હવે આપણે જોઈએ આજની લેટેસ્ટ અપડેટ, કયા વિસ્તારમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે, કયા વિસ્તારમાં ઓછો વરસાદ પડશે, વરાપ જેવો માહોલ આંશિક વરાપનો ક્યારે નીકળશે, તેમજ પવનની ઝડપ કેવી રહેશે, સંપૂર્ણ માહિતી મેળવીએ. સૌથી પહેલા આપણે વાત કરીએ કે આગામી જે નવો રાઉન્ડ જે આવવાનો છે, ખાસ કરીને તો 5 જુલાઈથી લઈ અને 8 જુલાઈ સુધીમાં એક સિસ્ટમ ગુજરાત ઉપર આવશે, જેના કારણે ગુજરાતના ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ સહિતના જે વિસ્તારો છે જેમાં ભારે વરસાદ આપણને જોવા મળશે. તો આજની અપડેટ જોઈએ તો આજની અપડેટમાં ખાસ કરીને જે સમુદ્ર કિનારાના જે વિસ્તારો છે આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળે છે. જેમાં ખાસ કરીને આપણે આજની વાત કરીએ તો આજે 10 વાગ્યાના સમયગાળા સુધીની અંદર વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ, અમોદ, ખંભાત, સુરત, નવાપુર તેમજ જે બારડોલી છે, વલસાડ છે, તાપી છે, ડાંગ છે, આ બધા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદની સંભાવના છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ, જેમાં મહુવાના વિસ્તારોથી લઈ અને ઉના, વેરાવળ, રાજુલા, જુનાગઢ, તુલસીશ્યામ, અમરેલી, પોરબંદર, ભાણવડ આ તમામ વિસ્તારોમાં પણ અત્યારે હાલ વરસાદ આપણને જોવા મળશે. દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર સાઈડના પણ વિસ્તારોનો સમાવેશ થાય છે. તો સાથે સાથે ગાંધીધામ, માંડવી, નલિયા આ જે બધા વિસ્તારો છે તેનો પણ સમાવેશ થાય છે. આ રીતે ગુજરાતમાં જોવા મળશે વરસાદ. તો આ રીતે અત્યારે હાલ વરસાદની સંભાવના છે. બપોરનો જે સમયગાળો છે 2 વાગ્યાનો, તેની અપડેટ જોઈએ તો બપોરના 2 વાગ્યાના સમયગાળાની અપડેટ જોઈએ, જેમાં માંડવી, ગાંધીધામ, રાપર, ભુજ, ખાવડા, લખપત, નલિયા, તો કચ્છના જે આ તમામ વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. સાથે સાથે સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, કુડા, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, જસદણ, બોટાદ તેમજ જે ગોંડલ સાઈડના જે વિસ્તારો છે ભાણવડ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગોંડલ, જસદણ તેમજ ભાવનગર આજુબાજુના જે વિસ્તારો છે જેમાં તળાજા, મહુવા, વેરાવળ, રાજુલા, ઉના, જેસર, બગદાણા, પાલીતાણા, ગારિયાધાર સહિતના જે વિસ્તારો છે સૌરાષ્ટ્રના તેમાં પણ આજે વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતની આપણે વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં દસાડા, વિરમગામ, કડી, માણસા, પ્રાંતિજ, મહેસાણા, મોઢેરા, હારીજ, હિંમતનગર તેમજ સાંતલપુર, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, વડનગર, મોઢેરા, મહેસાણા આ જે બધા વિસ્તારો છે, ઈડર સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. ખેડબ્રહ્મા, ડુંગરપુર, માંડલી, મોડાસા આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. તો સાથે સાથે જે મધ્ય ગુજરાતના કોઈ કોઈ વિસ્તારો છે, વડોદરા, છોટાઉદેપુર તેમાં પણ વરસાદની સંભાવના છે. છોટાઉદેપુર, કવાંટ તેમજ શિનોર, ડભોઈ, વડોદરા, કરજણ, જંબુસર, ભરૂચ, દહેજ આ જે તમામ વિસ્તારો છે તેમજ કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, નવાપુર, તાપી, બારડોલી, સુરત તેમજ જે વલસાડ, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ તમામ વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો આજે ગુજરાતની અંદર હજુ વરસાદી સિસ્ટમ એક્ટિવ છે, તો બીજી બાજુ બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સિસ્ટમ બની રહી છે તે ધીમે ધીમે ગુજરાત ઉપરથી પસાર થઈ રહી છે, જેના કારણે ગુજરાતમાં વરસાદ પડી શકે છે. આગામી રાત્રિના સમયગાળા દરમિયાન એટલે કે સાંજના 6 થી 9ના સમયગાળા દરમિયાનની વાત કરીએ તો દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, વેરાવળ આ બધા વિસ્તારો તેમજ કચ્છની અંદર પણ માંડવી, ગાંધીધામ અને રાપરમાં વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત તરફ જોઈએ તો સુરેન્દ્રનગર, મોરબી, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા તેમજ ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, ડુંગરપુર સાઈડના જે વિસ્તારો છે તેમજ દાહોદ, ગોધરા, લુણાવાડા, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર આ તમામ વિસ્તારોમાં તેમજ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, નવાપુર તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે જેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે ગુજરાતમાં ભારે વરસાદ આપણને જોવા મળશે. ખાસ કરીને રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના સમયગાળા દરમિયાન દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની સંભાવના છે, જેમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લો આટલા વિસ્તારોમાં દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળશે. આવતીકાલે 1 જુલાઈ 2025 અને સવારના સમયગાળાની વાત કરીએ, જેમાં દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વહેલી સવારથી વરસાદ જોવા મળશે. વડોદરા, ગોધરા, દાહોદ, નડિયાદ, ખંભાત, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ એટલે કે પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે, જેમાં ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ, નવાપુર, નર્મદા આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. આવતીકાલે બપોરના સમયગાળાની વાત કરીએ તો આવતીકાલે બપોરનો જે સમયગાળો છે જેમાં ખાસ કરીને લુણાવાડા, બાંસવાડા, દાહોદ, ગોધરા, છોટા ઉદેપુર આજુબાજુના જે વિસ્તારો છે, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપીમાં પણ વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને આવતીકાલે સાંજના સમયગાળાની વાત કરીએ, જેમાં દક્ષિણ ગુજરાત સહિતના જે વિસ્તારો છે, મધ્ય ગુજરાત સંલગ્ન વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. બીજી તારીખની અપડેટ જોઈએ તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વલસાડ, વાપીમાં વરસાદની સંભાવના છે. જ્યારે 3 તારીખ દરમિયાનની વાત કરીએ, 3 તારીખમાં જે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદ આપણને જોવા મળશે, જેમાં ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં સવારથી જ મેઘાવી માહોલ જોવા મળશે, જેમાં મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, લુણાવાડા, કપડવંજ, અમદાવાદ, વિરમગામ, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ એટલે કે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની અંદર પાલનપુર, આબુ રોડ, થરાદ, ધાનેરા, ખેડબ્રહ્મા સહિતના વિસ્તારોમાં સિસ્ટમ આગળ વધશે. તો 3 તારીખે બપોરની વાત કરીએ, બપોરના સમયગાળા દરમિયાન પણ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદ જોવા મળશે. 4 તારીખની અપડેટ જોઈએ તો 4 તારીખની અંદર પણ સિસ્ટમ ગુજરાતની એકદમ નજીક, બંગાળની ખાડીમાંથી બનેલી સિસ્ટમો ગુજરાતની નજીક આવશે. આગામી 5 તારીખે 10 વાગ્યાના સમયગાળાની અપડેટ જોઈએ તો જેમાં પાલનપુર, મહેસાણા, ડુંગરપુર, અમદાવાદ, દાહોદ, મહીસાગર, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર તરફ અતિ ભયંકર સિસ્ટમ આવશે. તેમજ ભરૂચથી સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ વરસાદ આપણને જોવા મળશે. 5 તારીખે બપોર પછીના સમયગાળામાં સમગ્ર ગુજરાતમાં વરસાદની સંભાવના રહેશે. 6 તારીખની વાત કરીએ તો કચ્છના વિસ્તારોમાં પણ સિસ્ટમ નવો રાઉન્ડ આવશે. ગાંધીધામ, ખાવડા, નલિયામાં નવા રાઉન્ડનો વરસાદ તાત્કાલિક આવશે. ઉત્તર ગુજરાતમાં મહેસાણા, હિંમતનગર, રાધનપુર, ડુંગરપુર તેમજ ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, અંબાજી સાઈડના જે આ બધા વિસ્તારો છે જેમાં ભારે વરસાદ આપણને જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર વરસાદની સંભાવના છે. 6 તારીખની અંદર સૌરાષ્ટ્રમાં પણ દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદમાં વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ ફરી વખત આવી રહ્યો છે.
આખો દિવસ 6 તારીખની અંદર વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. વાત કરીએ 7 તારીખની, તો 7 તારીખમાં પણ ગુજરાતની અંદર મેઘાવી માહોલ જોવા મળશે, જેમાં ભારેથી અતિ ભારે વરસાદના વિસ્તારો પણ કોઈ કોઈ હોઈ શકે. તો 5, 6 અને 7 જુલાઈની અંદર ગુજરાતમાં પડશે ભારે વરસાદ. 8, 9 તારીખની વાત કરીએ તેમાં પણ વરસાદી સિસ્ટમ ગુજરાતમાં એક્ટિવ રહેશે. ખાસ કરીને 10, 11 તારીખ સુધીની અપડેટ જોઈએ તો 10, 11 તારીખની વાત કરીએ તેમાં પણ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદ આપણને જોવા મળશે. તો આ રીતે લાંબો વરસાદી રાઉન્ડ છે જે આગામી સમયમાં 13, 14 જુલાઈ સુધી પણ લંબાઈ શકે, પરંતુ આંશિક વરાપ વચ્ચે વચ્ચે મળતી રહેશે, કારણ કે બીજી, ત્રીજી, ચોથી તારીખ તેમજ 8 તારીખ પછી વરસાદી માહોલમાં થોડો ઘટાડો થશે. હવે આપણે જોઈએ પવનની ઝડપ. આજની પવનની ઝડપની વાત કરીએ તો બપોર પહેલા સામાન્ય પવનની ઝડપ રહેશે. બપોર પછી કચ્છની અંદર 45થી 47, સૌરાષ્ટ્રની વાત કરીએ તો ઓખા આજુબાજુ 53, જામનગરમાં 49, રાજકોટમાં 50, જુનાગઢમાં 53થી 55ની તેમજ દક્ષિણ ગુજરાતમાં 50થી 53, મધ્ય ગુજરાતમાં પણ 38થી 45ની પવનની ઝડપ આજે રહેશે. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે પહેલી તારીખની અંદર પવનની ઝડપમાં થોડો ઘટાડો થશે, જેમાં 45, 47 કચ્છની અંદર, સૌરાષ્ટ્રના ભાગોમાં 40થી 45, દક્ષિણ ગુજરાતમાં પણ 40થી 45ની રહેશે. જ્યારે બીજી તારીખની અંદર 40થી 42ની પવનની ઝડપ રહેશે. 4, 5 તારીખ સુધી આ રીતે પવનની ઝડપ થોડી ઓછી રહેશે. 6 તારીખની વાત કરીએ તો કચ્છની અંદર 60થી 65, સૌરાષ્ટ્રમાં 60થી 62ની પવનની ઝડપ રહી શકે છે, જેમાં 7 તારીખમાં સૌથી વધારે સૌરાષ્ટ્રના ભાગો, કચ્છના ભાગો સહિત ભારે પવન ફૂંકાવાની સંભાવના રહેલી છે, જે આગામી સમયમાં 12, 13 તારીખ સુધી પવનની ઝડપ વધારે રહેશે. ત્યાર પછી 35થી 40ની જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા મહત્વના આજના હવામાન.